એક તરફ અંકલેશ્વરના મુખ્ય બજાર એવા ચૌટા બજારમાં હાલ દિવાળીની રોનક છે અને બજારમાં પગ મૂકવાની જગ્યા પણ મળી નથી રહી. આ વચ્ચે બજારમાં જ માર્કંડેશ્વર મહાદેવ મંદિરના દ્વાર પાસે છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી સવાર પડતા જ નવ વાગ્યે પાણી આવતા જ ડ્રેનેજના ચેમ્બરમાંથી દૂષિત પાણી જાહેરાતમાં વહેતું થાય છે, જે અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે છે. આ દૂષિત પાણી વચ્ચે વેપારી વર્ગથી માંડી બજારમાં આવતા લોકો પણ કપડાં ઊંચા કરી પગ ગંદા પાણીમાં મૂકીને ચાલવા માટે મજબૂર બન્યા છે. એટલું જ નહીં, આ અંગે સ્થાનિક વેપારી મંડળ દ્વારા ધ્યાન દોરવા છતાં પાલિકા તંત્ર અનદેખી કરી રહ્યું છે. દિવાળીની રજામાં હોય તેમ જે તે વિભાગના અધિકારીઓની ન હોતા અને લાલિયાવાડીની નીતિથી વેપારી વર્ગથી માંડી રાહદારીઓને નર્ક જેવા દૂષિત પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. નફ્ફટ તંત્રને લઈ દિવાળી સમયે જ લોકોને હાલાકી વેઠવાનો વારો આવતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક પાલિકાના સભ્યો પણ જોવા ન આવતા હોવાની ફરિયાદ સામે આવી રહી છે. ત્યારે એક તરફ પ્રાચીન મંદિરના દ્વાર પાસે જ ઉભરાતી ગટરોથી લોકોની આસ્થાને પણ ઠેસ પહોંચી રહી છે, જેને લઈ પ્રજાનો મિજાજ બગડી રહ્યો છે. ત્યારે દિવાળીમાં મશગુલ બનેલા અધિકારીઓ અને નેતાજીઓ આ પરત્વે ધ્યાન આપે એ જરૂરી બનવા પામ્યું છે. દિવાળી અને નવા વર્ષમાં માંડ કલાકો બાકી રહ્યા છે, ત્યારે આ સમસ્યાના નિરાકરણ કરવામાં આવે એ જરૂરી બનવા પામ્યું છે.